અમદાવાદના ખાડિયામાં જ્યોતિષ પર છેતરપિંડીનો આરોપ લાગ્યો. લગ્નની લાલચે જ્યોતિષે 6 લાખની છેતરપિંડી કર્યાનો આરોપ છે. લગ્ન ન થતા ફરિયાદીએ સોશિયલ મીડિયાથી જ્યોતિષનો સંપર્ક કર્યો હતો. સૌપ્રથમ ફરિયાદીએ એડવાન્સમાં 1000 રૂપિયા ચૂકવ્યા. લગ્ન ન થતા હોવાથી રૂપિયા ચૂકવવાનો દાવો કરવામાં આવ્યો હતો કે માંગ્યા મુજબ રૂપિયા આપો એવો દાવો કરવામાં આવ્યો હતો. વર્ષ 2023થી 25 સુધીમાં 6.07 લાખ રૂપિયા ચૂકવ્યાનો દાવો છે. લાખો રૂપિયા ચૂકવ્યા છતાં લગ્ન ન થતા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. આરોપી વિનોદ જોશીની બાપુનગર વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે.
2024માં 6,08,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ફરિયાદીએ આરોપીને આપેલા. આ જે છે આરોપીનું નામ વિનોદભાઈ ચેનારામ જોશી છે, ઉંમર 33 વર્ષ છે, બાપુનગરમાં રહે છે. આ એનું કામ ફક્ત આ પ્રકારના, એના 10,000 ફોલોવર્સ છે ઇન્સ્ટાગ્રામમાં. એનું કામ ફક્ત લોકો સાથે આ પ્રકારની ઠગાઈ કરવી અને વશીકરણના નામે એને અલગ અલગ ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવેલ હતા, જે આઈડીમાં એ અલગ અલગ એડવર્ટાઇઝમેન્ટ બનાવતા હતા અને એડવર્ટાઇઝમેન્ટ પણ ખોટી એ પ્રકારે બનાવતા હતા કે એમના જ મિત્ર કોઈ ઊભા કરતા હતા અને એવું એના મિત્ર જ એક બાઇટ આપતા હતા કે મારું આ એસ્ટ્રોલોજર પાસે કામ થઈ ગયેલું છે, તો તમે પણ આવો. એ પ્રકારનું એક માર્કેટિંગ કરી અને આ લોકોએ બહુ મોટું, બહુ ઘણા લોકોને છેતરપિંડી કરી છે અને એના બેંક ટ્રાન્ઝેક્શન આજે અમે જોતા એક વર્ષમાં 50 લાખ પ્લસના એના બેંક ટ્રાન્ઝેક્શન થયેલા છે.